ઓરત ની તને હું એક વાત કહું, તું બાજે ની તેર પાછો કુ હો.
હા. હું હું બાજેની
જો બાજી ને ગમે એ કીધું તેર હું પાછો નહીં કું.
એ પણ કે તો ખરો.
હું એમ વિચાર કરતે લો,
હમ.
હું એક બીજી બૈર લાવું એમ કરે.
બીજી બૈર?
હે,
તે બીજી બૈર લાવીને શું કરી તું?
બીજી બૈર લાવીને શું કરે, બે બૈર થઈ જાય તે કામ એકદમ કરે એમ. દા ભાળ, હું એકલો પાણી વાળો, તું એકલી એકલી નીંદે, એમાં મજા શું આવે એમ.
હમ. હમ.
તેને હારું બે જણી અમે એક ક્યારામાં નીંદ હોય એમ.
હું મારી મેર નહીં રહેવા દઉં કઈ.
કેમ તને શું વાંધો પડે નહીં રેવા દે?
હા, મન નહીં રહેવા દઉં.
બે જણીએ ભેગીએ ભેગી અસલ ક્યારે જાય કી
તે હું તેર હિંમત હું કારે ગાડ દઉં અને હું રહેવા દઉં નહીં ને બીજીને.
ક્યારે એમ ગાડ દે એમ કઈ ક્યારે એમ ગાડવાનું હોય કઈ વાત કરે.
હા,
ઉલ તો બે જણીએ ભેગીએ ભેગીએ નીંદે તો અસલ હતવારો વાતે વાતે ઉખલે અસલ એમ. પેલો હું એકલો અહીં પાણી વાળું દવા છાંટું તો એકલી એકલી નીંદે કે હા શું મજા આવે નીંદવાનું એમ
તે હું એકલી માર તો કામ નહીં થઈ રહ્યું.
થઈ રહ્યું. પણ હવે એકલી બૈર મેં કીધું કેટલું કામ કરે, બીજી લઈ આવો હતવારે હતવારે બે જણીઓ અસલ કામ કરે એમ.
લીયા ગાનમાં સાણ હોય તારીમાં.
હા એ તો આપણું તાણ થઈને ફેર ના ધો હું કે
હું તો નહીં ધો ભાઈ, હું તો બટ્ટી બટ્ટી ખાય.
બઠી બઠી એમ થોડું થોડું ઘણું કામ કરવા લાગવું પડે એટલે
કામ ને નહીં કરું ને બધું મન તમારે બેન ખાવા મન કરીને આલવું પડે.
હું એમ બેન કરીને તને આલવાનું.
અને હું કામ સીંધું એ તમારે કામ કરવાનું. હું બતાડું ને એ કામ તમારે કરવાનું.
હા એમ નહીં કઈ તમારે બે જણીને કામ કરવાનું ભેગું
હું ભેગી કામ કરું નહીં.
તે એમ તો કામ મેળાવે એમ તો ફેર એક તેને કરતા તને એકલીને રાખે તે તાજું પડે ને.
હમ. એ એમ જ ને, મને એકલીને રાખે કે બે લાવે કઈ ફેર નથી પડવાનો.
હું મેં બે જણિયા અસલ કામ કરે કરીને બેનું કરતે લો તે આ તે નહીં મેળાવા દે.
બીજી બયર લાવીને તાર શું કામ, એના લેવડા ધોવાના ને.
એ હા વધી વધીને કેટલાક દન લેણા થાય. હા થાય બે એક બે વાર હું ધોવા પડે, બીજું શું થાય?
તે પોરિયા જણવા મંડી ગઈ, પોરિયા ઘર ભરાઈ જવાનું છે ને.
પોરિયા કાં જણવા માંડી જાય એમ આપણા એક પોરિયો જણાય એનું ઓપરેશન કરાવ દે. હું
એક પોરી લાવીને ઓપરેશન કરાવ દે તોય તે જણ્યા કરે.
નહીં જણાય ને ઓપરેશન કરાવ દે તો હા કાં જણ્યા કરે. હા એ હોય એક બે પોરિયો ચાલે હે તે લે એમ.
અને ગમે જવું હોય તો હું બે જણી એક ગાડી જણ હમાતી નથી, હું હમાતી નથી એની ગાડી. અને તે મારે કરતાં વધારે જાડી આવે તે શું કરો? ગમે જવું હોય
એ વારા ફરતી લીજે, એકને પહેલો ફેરવી લે ને એકને બસ
એમ નહીં કહે, હું તો ભેગી જ આવી.
એમ બે જણીએ ભેગીએ ભેગીએ કાં હતી કે બે જણીએ ભેગીએ પેલીના પિયરમાં તું બી આવી લે તમારા લમણા કુટ તેર તો હું
હા, તેર એક તો તું કઈ તો પાડી હમોન બેહું ને તેર તે હાથ પગ ભંગ્યા વગરના નહીં રહે.
તમારા લીધે મારે મરવાનું એવું થાય ને. તેર તેને કરતા આ છે એ બરોબર છે.
તે હિત ને હવે બે બે બેન ને 10 10 પોરિયા 20 પોરિયા થવાના છે.
10 10 પોરિયા કરવાના હું કા 10 10 પોરિયા એવડા બધા
હવે મન પોરિયા નહીં થઈ રહ્યા તે પેલી ના પેલી પોરી થઈ જાય, મન પોરી થઈ જાય, ત્યારે એક ખાતે હમ થઈ પડી પછી શું વાંધો આવે?
એ હાવ પેલો કે તમ થાય
તું સાકરી કરી બે જણીઓની રોટલા કરીને નારી હમન ખાટલે ખાટલે.
તમે બે જણીએ ખડા થઈ પડે તે એની કેમ થાય?
હા, કામ બી તારે એકલું કરવા જવું પડે ને ખેતરમાં.
તે એક કામ, તે એક કામ કરવું પડે.
હા,
તમે બે જણીએ એકડા થઈ પડો તે તમે થાવ તે બીજી લાવવી પડે, તે કામ લાગે.
બીજી બિયર ત્રણ
હા તે
એમ તું વધતો જઈ રહ્યો ને ત્યારે એકને કીધું ત્યારથી
પણ હાલ જે હા તે તમારી સાકરી ફેર મારતી જ થતી હે વાત કરે.
તે કરવું જ પડે ને, એક હાથે થાય પડે ભાઈ.
તે તમે છે ને તેની કરતા હું આવો એ છે એ બરોબર, અને તમે તમારું કામ કરો ભાઈ. એ માર તું કઈ કોટવાળી નહીં થાય. હા બે તમે એક તે ફેરની મને રોટલા કરાવીને ખવાડો, ખાટલે બઠિયો બઠિયો તે ખાય.
તે આ બે બે બહેનના કામો હેવા હોય, રોટલા કરીને આલવું પડે, ચિત્રા બી ધોવા પડે અમારા બે જણીઓના તાર.
ચીતના ધોવાના રોટલાનો છાડો
હા, અને ખાટલે કરીને આલવાનો હમણાં રોટલો તાર.
ખાટલે
હા,
એ નહીં થાય.
બે જણી હમ ખોવા બેડ આવી જાય ત્યારે કોણ કરે?
તેર તમે છે ને તમારું સલાડો ભાઈ, હું જઈ રહ્યો, મને નાહી જવું પડે.
બે બે બહેના હું તે જાણી ત્યાર
તમારે કન આ હું આવી રીતે જાણતો તો તને હતી નહીં લાવતો. ત્યારે હું એવો ને એવો રહેતો કતો કે એની માઉન પછાવાળો પીને આરામથી ખાટલીમાં પટે તો
ડાવો થઈ જતો ને ખાટલીમાં કીડા પડી જતા, બાકી કઈનું તને લઈ જવાની હતું. હું એવો રહેતો,
ડાહું કા થવાનું, હાથ પગ ચાલે તો હું જીવવાનું કે તો કુવામાં કૂદીને મરી જવાનું.
હું કા વગર મોતે મરવાનું? ભગવાને જીવ આલે જીવાનું.
તે મોસ્તી જી લેવાનું જિંદગી.
કામ નહીં થાય તો એ મરી જાય, કામ નહીં થવાનું છે તો મરી જવાનું છે ને.
તે પણ એ તો ડાહુ થઈ જાય પાછું કામ નહીં જ થાય ને. કઈ ડાહુ થઈ જતા આમ તો ડોકરું કઈ કામ કરે, ખાટલીમાં પડેલું માણસ વાત કરે.
તેમાં સોરા હોય તે આપણને પાળી મેલે ને એમ.
એ સોરા હતી કઈ નહીં પાળે આજકાલ તો બધાને એવું થાય એમ. તેને કરતા હા ત્યારે હું બીજી લાવતો હોય ને તે તું તારું કામ કર ને મને મારું કામ કરો ખરા કરતો પસાવાળો પી આવવા દે, તાર મારું માથું દુખી ગયું.
તે બે બે બહેના ખેલ તે શું જાણે, બે બે બહેન વાળાને પૂછી ભાળતે હોય તો ખબર પડે કેમ થાય છે.